ભગવાન બલી રાજા ભગવાન વામન સાથે સંવાદ કરે છે. બલી રાજા કહે છે કે બ્રાહ્મણ સ્વરૂપ, નાનું સ્વરૂપ, પણ કેટલા ચતુર, કેટલા બુદ્ધિમાન, મારી આટલી પેઢીઓ વિશે જાણે છે. અને ભગવાન મનમાં ને મનમાં કહે છે કે બલી, હું તો તારા બાપનો એ બાપ છું. ભગવાને ખૂબ વખાણ કર્યા છે. અને ભગવાન બલી રાજાને કહે છે કે હે બલી, તે મને માગવા માટે કહ્યું છે, મારે કોઈ વસ્તુની જરૂર નથી. જો તું મને કંઈ આપવા ઈચ્છતો હોય તો ત્રણ ડગલા પૃથ્વી આપ. બલી રાજા વિચાર કરે છે કે આ તો બાળક છે અને બાળક જેવી વાતો કરે છે, નાના છે અને નાનું બાળક જેટલું વિચારે એટલું જ વિચારે છે. ભગવાન વામન કહે છે કે મને પૂજા પાઠમાં, સંધ્યા વંદનમાં, યજ્ઞ કરવામાં તકલીફ ન પડે એટલી જ જગ્યા મારે જુએ છે, મારે વધારે તારી પાસે કશું લેવું નથી. બલી રાજા હસવા લાગ્યા છે કે હજી આ બાળક છે અને બાળકને માંગતા પણ આવડ્યું નહીં. એને માંગતા ન આવડ્યું પણ ત્રણ ડગલા પૃથ્વી આપવામાં મને શરમ લાગે છે. પણ શુક્રાચાર્યજી, બલિરાજાના ગુરુ, એમને શંકા પડી. શુક્રાચાર્યજીએ ધ્યાન લગાવ્યું, ધ્યાન લગાવી અને ખ્યાલ આવ્યો. શુક્રાચાર્યજી બલિરાજાને કહેવા લાગ્યા છે કે બલિ, હવે તું સાવધાન થા. ગુરુદેવ કહેવા લાગ્યા છે કે બલિ, તું ચેતી જા, આ હજાર હાથ વાળો બે હાથ લઈ અને તારા યજ્ઞમાં માંગવા આવ્યો છે. શુક્રાચાર્યજી બલિ રાજાને નીતિ સમજાવવા લાગ્યા છે. ગુરુદેવ કહે છે કે મારી તને ના છે કે આને તું કશું આપીશ નહીં. બલિ રાજા ગુરુદેવને કહે છે કે ગુરુદેવ, હવે મારાથી બીજું બોલાય નહીં. જો હવે હું અસત્યનું આચરણ કરું તો પાપ લાગે, હવે હું જૂઠું બોલીશ નહીં. શુક્રાચાર્યજી નીતિગત વાતો સમજાવે છે કે તારી વૃત્તિ અત્યારે સંકટમાં છે, જે તે સંકલ્પ આપવાનો કહ્યો છે, તારું જીવન અત્યારે સંકટમાં છે.
હજુ તું ચેતી જા. બલી રાજા કહે છે કે ગુરુદેવ, આખી એ સૃષ્ટિને જે દાન કરે છે, આખા વિશ્વમાં જે દાન કરે છે, એને આજે મારે દાન આપવાનો અવસર આવ્યો છે, હું કેવી રીતે પાછો પડું? બલિરાજા પોતાના ગુરુદેવને કહે છે કે ગુરુદેવ, સંકલ્પ કરાવો. અને ગુરુદેવ ખીજાયા. ગુરુદેવ કહે છે કે બલી, હું તને કોઈ સંકલ્પ નહીં કરાવું, આજથી તું મારો શિષ્ય નહીં અને હું તારો ગુરુ નહીં. ભગવાન વામન બલીને કહે છે કે બલી, તારા ગુરુદેવ તારા ઉપર રિસાયા છે. વામનજી કહેવા લાગ્યા છે કે મને સંકલ્પ કરાવતા આવડે છે. અને જ્યાં કમંડળમાં જળ લઈ અને ભગવાન વામન સંકલ્પ કરાવવા માટે તૈયાર થયા છે, પણ ગુરુદેવ શુક્રાચાર્યજીથી રહેવાયું નહીં. કમંડળની અંદર દેડકાનું સ્વરૂપ લઈ અને પ્રવેશ્યા છે. પાણી જ્યાં ભગવાન વામન લેવા માટે જાય છે, કમંડળમાંથી પાણી આવતું નથી. ભગવાનને ખબર પડી. ભગવાને દર્ભની એક સળી લીધી અને એ સળી લઈ અને કમંડળમાં જ્યાં નાખી છે અને ગુરુદેવ શુક્રાચાર્યજીની આંખ ફૂટી છે. ભગવાને કહ્યું કે એક ગુરુની દ્રષ્ટિ સમાન હોવી જોઈએ, એક સરખી દ્રષ્ટિ ગુરુદેવની હોવી જોઈએ. સંકલ્પ કરાવવામાં આવ્યો. બલિ પાસે ભગવાને ત્રણ ડગલા પૃથ્વીનો સંકલ્પ લીધો અને હવે બલિ રાજા કહે છે કે પ્રભુ, ત્રણ ડગલા પૃથ્વી હવે તમે માપી લો, જે દિશામાંથી તમારે લેવી હોય, જેવી રીતે લેવી હોય એવી ત્રણ ડગલા પૃથ્વી તમે માપો. અને જ્યાં સંકલ્પ પરિપૂર્ણ થયો અને ભગવાન વામનમાંથી વિરાટ સ્વરૂપમાં આવ્યા છે. ભગવાનનું એ વિરાટ સ્વરૂપ થયું. એક ડગલામાં આખી પૃથ્વી આવી ગઈ. બીજું ડગલું જ્યાં ભર્યું છે ત્યાં આખું બ્રહ્માંડ આવી ગયું. બલી હવે થર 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 ધ્રુજવા લાગ્યો છે. ભગવાન વામન કહે છે કે બલી, હજી એક ડગલું બાકી છે અને જો તારો સંકલ્પ તું પરિપૂર્ણ નહીં કરે તો તને બ્રહ્મ હત્યાનું પાપ લાગશે.
બલિ કહે છે કે પ્રભુ, હવે મને નરકનો ડર લાગતો નથી. દુનિયાનો બાપ આજે જ્યારે મારા આંગણામાં ભિક્ષુક બન્યો છે, હું એને જરૂરથી આપીશ. હે પ્રભુ, હવે તમે એક કામ કરો, તમારું જે ત્રીજું ડગલું છે એ ત્રીજું ડગલું ભરવા માટે તમારું જે ચરણ છે એ મારા મસ્તક ઉપર પધરાવો. અને વામનજી, ભગવાન વામન આજે બલિ રાજાના મસ્તક ઉપર પોતાનો ત્રીજો જે ડગલું પધરાવે છે, અને ડગલું પધરાવતાની સાથે જ ભગવાને બલિ રાજાને સ્વર્ગનું રાજ્ય પ્રદાન કર્યું છે. પાતાળનું જે સ્વર્ગ છે, પાતાળનું જે સુખ છે, એ પાતાળનું રાજ્ય બલિ રાજાને સોંપ્યું છે.